Kutch samachar 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના સમાચાર. નખત્રાણા ખાતે રામદેવપીરના ત્રિદિવસીય ભાતીગળ લોકમેળાનો પ્રારંભ કરાયો. 3 એકરના સમિયાનામાં 160 પ્લોટમાં વિવિધ મનોરંજન, ખાણીપીણી, રાઇડ્સ, કટલેરી સહિતના સ્ટોલ લગાવ્યા છે. નગરપાલિકા દ્વારા તમામ તૈયારી આટોપી લેવાઈ છે. ફાયર સેફટી, રાઇડ્સ મજૂરી વગેરેની કોઈ પણ મજૂરી વિના કોઈ જણાશે તો નગરપાલિકા કાર્યવાહી કરશે. તારક ચિહ્ન તારક ચિહ્ન. નગરપાલિકા દ્વારા પોતા તરફે ફાયર સેફટીની પૂરી તૈયારી કરી રાખી છે. મેળા પ્લોટના ભાડા પેટે પાલિકાને અંદાજિત 2 લાખની આવક ઊભી થશે. કચ્છ બહારથી કમાણી માટે રાઇડ્સના મનોરંજનના સંચાલકોએ સાધનો ઉતાર્યા છે. તારક ચિહ્ન. 3 દિવસ નખત્રાણા માંગ મેળાથી રોનક જાગશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રહેશે. ડોટ. નખત્રાણાના રામેશ્વર ખાતે ભાદરવા સુદ દસમ, અગિયારસ અને બારસ એમ ત્રિદિવસીય રામદેવપીરનો લોકમેળો યોજવામાં આવશે. ભાદરવા શુભ દશમ તારીખ 1/3/9/2024ના નખત્રાણા નગરપાલિકા ચીફ ઓફિસર ભાવિન કાંધની, પાલિકા કર્મચારીઓ, નખત્રાણા નગરજનો, આગેવાનો તથા અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા અને નખત્રાણાના નાયબ કલેક્ટર સુરજ સુથાર, મામલતદાર અરુણ શર્મા, વિવિધ રાજકીય અગ્રણીઓના હસ્તે સાંજે 5 કલાકે લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો એવું નગરપાલિકા ચીફ ભાવિન કાંધાનીએ વિગતો આપતા જણાવ્યું હતું. દર વર્ષે યોજાતા આ મેળામાં આ વખતે 3 એકરના સમિયાણામાં 160 જેટલા પ્લોટ ફાળવવામાં આવ્યા છે.
આજે નખત્રાણા તાલુકાનો અહીંયા રામેશ્વર રામદેવજી મહારાજનો જે મેળો છે એ પરંપરાગત રામદેવપીરનું મૂળ આપણે અહીંયા મંદિર આવેલું છે. તો આજે મેળાનું ખાતમુહૂર્ત, આજે એનો મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો. તો આ પ્રસંગે નખત્રાણાના આપણા પ્રાંત અધિકારી સુતાર સાહેબ તેમજ આપણા નગરપાલિકાના ગઢવી સાહેબ તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દિલીપભાઈ, પૂર્વ સરપંચ સાહેબભાઈ, આપણે ચંદનસિંહભાઈ તેમજ જીતુભા, મારા આપણે સોનીભાઈ, લાખાભાઈ, હરિભાઈ તેમજ અમારા મહામંત્રી શ્રી હરીસિંહભાઈ, જીતુભા તેમજ આપણે માસ્તર સાહેબ, તમામ લોકો જે આજુબાજુના ગામડાના મોટી સંખ્યામાં અહીંયા મેળામાં લાભ લેવા આવે છે અને 3 દિવસ સુધી આ મેળો એકદમ સખત ફૂલ ટ્રાફિક અહીંયા કને રહે છે. આના પછી આ મેળા પૂરા થયા પછી અહીંયાથી જખરા મેળામાં બધા તમામ દુકાનદારો અને બધા જતા હોય.
નમસ્કાર. આજે રોજ તારીખ 13/9/2024ના રોજ રામદેવપીર મેળાનું ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય શ્રી અને પ્રાંત સાહેબ શ્રી અને અન્ય સામાજિક આગેવાનોની સાથે મળી અને નખત્રાણા નગરપાલિકા દ્વારા આયોજિત આ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ મેળો 3 દિવસ ચાલશે. આ મેળામાં કુલ 160 જેટલા સ્ટોલો રાખેલા છે. તદુપરાંત વિવિધ રાઇડ્સ કે જેનો આનંદ લોકો માણી શકશે. તદુપરાંત ફાયર ફાઇટર સહિતની અને અન્ય તાકીદની સુવિધાઓ પણ અહીં રાખવામાં આવી છે. આ રામદેવપીર મેળાનું વર્ષોથી અને ઐતિહાસિક પૌરાણિક મેળો છે અને પરંપરાગત રીતે ગ્રામ પંચાયત દ્વારા આ મેળાનું આયોજન કરવામાં આવતું હતું, પરંતુ છેલ્લા 2 વર્ષથી જ્યારથી નગરપાલિકા અસ્તિત્વમાં આવી છે ત્યારથી નગરપાલિકા દ્વારા સામાજિક આગેવાનો તેમજ રાજકીય કાર્યકર્તાઓ અને વહીવટીતંત્ર સાથે મળી અને આ મેળાનું આયોજન કરવામાં આવે છે. નખત્રાણા તેમજ આજુબાજુના ગામો અને કચ્છ જિલ્લાના વિવિધ ગામોમાંથી પધારતા આ મેળામાં સર્વે ધર્મપ્રેમી જનતાઓને ખાસ અપીલ છે કે તમે મેળાનો શાંતિપૂર્વક આનંદ માણો. તદુપરાંત સ્વચ્છતાનું આપણે ધ્યાન રાખીએ, કારણ કે સ્વચ્છતા એ જ સેવા છે અને સ્વચ્છતા એ જ પ્રભુતા છે. જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ.